નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 22 ફેબ્રુઆરીથી લઈને 2 માર્ચ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં ડબલ્યુડીની શક્યતા કેટલી, ઠંડીનું પ્રમાણ કેટલું રહેશે, તાપમાનનો પારો કેટલા ડિગ્રી સુધી જઈ શકે છે, પવનનું પ્રમાણ કેટલું રહેશે અને અંતે વરસાદની શક્યતા ગુજરાતમાં કેટલી રહેલી છે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપવાના છીએ. મિત્રો, શરૂઆત કરીએ તો પાકિસ્તાનથી. અત્યારે પાકિસ્તાન તરફ ધીમે ધીમે એક સાયક્લોનિક સિસ્ટમ બનવાના એંધાણ છે. ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે. આવનારા દિવસોમાં ફરીથી એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારત તરફ આવશે અને પાકિસ્તાન તરફની જે સાયક્લોનિક સિસ્ટમ છે તે પણ બીજી સિસ્ટમમાં આવવાની તૈયારી છે. એટલે બંને સિસ્ટમોના ભાગરૂપે થઈને ઉત્તર ભારત ઉપરાંત રાજસ્થાન અને ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. વાતાવરણમાં પલટો પણ આવી શકે છે. હવે મિત્રો, એક ક્લાઉડ બેઝ ફોર્મેશનના માધ્યમથી તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં વરસાદી વાતાવરણ કેવું રહી શકે છે. તો મિત્રો, સ્ક્રીન પ્રમાણે તમને એક માહિતી આપવાનો પ્રયત્ન કરીશું. આજે તારીખ 22 છે તો ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય છે, બરફ વર્ષા અને વરસાદ ચાલુ છે, પરંતુ આવનારા દિવસોમાં કહી શકાય કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને સાયક્લોનિક સિસ્ટમ બંને સર્જાવાની છે, જેની અસર ગુજરાત, રાજસ્થાન અને ઉત્તર ભારતના અનેક ભાગોને થવાની છે. અત્યારે ગુજરાતમાં ન્યૂનતમ તાપમાન 18 ડિગ્રી કરતાં નીચે અને મહત્તમ તાપમાન 31 ડિગ્રી કરતાં વધારે ઉપર જોવા મળી રહ્યું છે. એટલે દિવસ દરમિયાન ગરમીનો અહેસાસ વધારે થઈ રહ્યો છે. હવે મિત્રો, તારીખ 24, 25 અને 26ની આસપાસ એક સાયક્લોનિક સિસ્ટમ ભયંકર મજબૂત થાય, ડબલ્યુડી પણ ભયંકર મજબૂત થશે, જેના ભાગરૂપે થઈને આ જે ભાગ છે જેમાં ગુજરાત, રાજસ્થાન અને ઉત્તર ભારતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. ગુજરાતમાં કચ્છ હોય, ઉત્તર ગુજરાત હોય, સૌરાષ્ટ્રનો ઉત્તરી પટ્ટો હોય, મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. સૌરાષ્ટ્ર ઉપરાંત દક્ષિણ ગુજરાતના પણ કોઈ કોઈ ભાગોમાં છાંટાછૂટી થઈ શકે તેવી શક્યતા છે. એટલે મિત્રો, તારીખ 24થી લઈને જે 26 તારીખનું સેશન છે તે દરમિયાન ખાસ સાચવવાની જરૂર છે. ગુજરાતમાં વરસાદની શક્યતા રહેલી છે, કારણ કે સાયક્લોનિક સિસ્ટમ અને ડબલ્યુડી બંને ભેગા થાય છે, જેના ભાગરૂપે થઈને અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. પાકિસ્તાનના કોઈ કોઈ વિસ્તારમાં તો 2 ઇંચ કરતાં પણ વધારે વરસાદ થાય તેવી સંભાવના છે. રાજસ્થાનના પણ કોઈ કોઈ વિસ્તારમાં 1 ઇંચની આસપાસ વધારે શક્યતા રહેલી છે. જ્યારે ગુજરાતમાં કચ્છ હોય, ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો હળવા મધ્યમ વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. એટલે મિત્રો, ઓવરઓલ આપણે કહી શકાય કે વાદળછાયું વાતાવરણ આપણને તારીખ 2જી માર્ચ સુધી જોવા મળવાનું છે અને તારીખ 1લી 2જી માર્ચની આસપાસ ફરીથી સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થાય, ફરીથી ડબલ્યુડી સક્રિય થાય, જેના ભાગરૂપે થઈને ગુજરાતના વાતાવરણમાં ફરીથી પલટો આવનારો છે અને આવનારા દિવસોમાં ગુજરાતમાં પણ વરસાદની શક્યતા રહેલી છે, કારણ કે પાકિસ્તાન તરફ બનતી અવારનવાર સિસ્ટમમાં ગુજરાત, રાજસ્થાન અને ઉત્તર ભારતના અનેક વિસ્તારોને અસર કરી રહી છે અને આ વખતે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે તેનો ઘેરાવો પણ ઘણો બધો મજબૂત અને મોટો હોવાથી તે ઉત્તર ભારત સહિત પૂર્વ ભારતના પણ અનેક ભાગોને વરસાદ આપશે. મધ્ય ભારતના પણ અનેક વિસ્તારોમાં આગામી એકાદ અઠવાડિયા સુધી હજુ પણ વરસાદ થઈ શકે તેવી સંભાવના છે. એટલે મિત્રો, ઓવરઓલ જણાવીએ તો આવનારા દિવસો એટલે તારીખ 24થી લઈને 26 તારીખનું સેશન છે, તેમાં વરસાદની શક્યતા ગુજરાતમાં રહેલી છે અને જે કોઈ લોકોના પાક ખુલ્લામાં હોય તેમણે સુરક્ષિત જગ્યાએ પાક લઈ લેવા માટે અમારા ચેનલ વતી વિનંતી છે, કારણ કે હવામાનમાં પલટો અને પલટા સાથે કોઈ કોઈ વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા અને નુકસાનીવાળો વરસાદ થાય તેવી સંભાવના છે. એટલે મિત્રો, અગમચેતીના ભાગરૂપે થઈને થોડા સાવચેત રહેજો. હવે વાત કરીએ તો પવનની. ગુજરાતમાં પવનનું પ્રમાણ આગામી 2થી 3 દિવસમાં વધી જશે, જેમાં 5થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં પવનનું પ્રમાણ વધારે રહેશે. ઉત્તર ગુજરાતમાં પણ 5થી લઈને 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. એટલે મિત્રો, એક વાદળછાયું વાતાવરણ, એક ભેજવાળું વાતાવરણ અને પવન સાથે એક ઠંડીનો અહેસાસ થશે, એટલે આપણને મિશ્ર ઋતુનો અહેસાસ થનારો છે, જેની અંદર હવામાનમાં પલટા સાથે એક વાતાવરણમાં એક દૂષણ એટલે કે પ્રદૂષિત પણ બની શકે તેવી સંભાવના છે અને જેના લીધે થઈને એક બીમારીવાળું વાતાવરણ ઊભું થાય તેવી શક્યતા છે, જેમાં શરદી, ઉધરસ, તાવ સહિત મચ્છરજન્ય રોગો ફેલાવાની પણ શક્યતા રહેલી છે. એટલે મિત્રો, થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો, કારણ કે આવનારા દિવસોમાં ગુજરાત ઉપર મોટી આફત આવી રહી છે, જે વરસાદના રૂપમાં જોવા મળનારી છે. તો અવારનવાર આપણી વિડીયો જોતા રહેજો, જેથી તમને હવામાનની લેટેસ્ટ માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની નવી માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.